ભાઈ રન કેટલા કરવાના? 10માં બોવાનું યાર. બેટિંગ દાદા. અલે
એ માવારે.
આઉટ આઉટ, આટલે જ દેખાય. Out out.
વાયરાનો પાછો આવ્યો.
એ તો દરો પકડ્યું, મેં કીધું કે આઉટ.
મને આય લાગી.
બંધ થા લે.
શાબાશ શાબાશ શાબાશ.
આ જેવડું લે લોરા મસ્કરી કરો જો તું દે પેલ બાદ.
શોટ દે.
કવા નહીં, કવા નહીં.
એક રન.
જોરદાર કેચ કર્યો યાર. તે બાબા ચેટલી તાકાતથી માર્યો તો હવે દરો. હા.
પાછો આવે એટલે પવન આ બાજુ.
દોરો પાવો તો નહીં દોરા.
ભાવ ને પેલો નહીં દોરે.
દે ધમો.
પેલો પેલો ભાવ તો દોરી લે પણ પેલો નહીં દોરે ડબલ તો. ભાવ તો આખા ગ્રાઉન્ડમાં, ભાવ તો આખા ગ્રાઉન્ડમાં દોરાવો તો હોય દોર લે.
અરે દે, નો નો કરંટ તું ચમ દોરી? શોટ. શિક્ષણ ને ભાઈ
શિક્ષણ શિક્ષણ જ આવે. પોડું આટલા અંદર પડે, લેબડે બાર પડે.
સુજલના પૂછો, સુજલના. શિક્ષર શિક્ષર ભાઈ.
કોનો વિડિયો બનાવ્યો છે કાકા?
કોનું
હા, નો રાશિનો
શોટ દે.
એ રાશિ.
ભાવ વહેલો એક્ટિવા લઈને આવતો હતો હાડાનું આસપાસ નહીં બા.
એ એક ઓવર, એક ઓવર 9 રન.
ભાવ ચેલા હાડાનું આસપાસ આવતો હતો, હું નીકળ્યો ને તાનો આમ જતો ને તાનો
ભાવ તો આવીને પાછી ખાસો અડધો કલાક ઊભો રહ્યો.
પછી આવ્યો.
એક્ટિવા લઈને કહું છું.
પછી મેચ ચાલુ થઈ નહીં આપણે સાપનો બાપ કરે. એક ઓવર 9.
બાબા એક્ટિવા લઈને હાડાનું આવતો હતો યલો બોલ. મેં હોર્ન મારે પણ ભાવ તો નીકળી ગયો.
એ બકા, ઓય થોડો આ બાજુ બોલ બકા, દરો વાગશે.
એ મિત્ર, આ બાજુ હોમ આવતો રહે. નકર જો મગજ નો વાગી ગયો તો પતી.
હજી થોડો આમ આવી જાય આ બાજુ બસ.
પેલો તો પેલો તા ટેની
એ ફૂંદો પકડવા.
જો પુંડ્યો ઊંધો પકડા. અમે જીતમાં એવું કરી જગા કાકા.
વાઈડ વાઈડ આશી રન થઈ, રન થઈ.
ટોપી પહેરાઈ હે.
કાઢવું છે.
વાત સાચી છે. પીચ પર રેડી ટપ્પી પર ફાસ્ટ થઈ ગયા તારો.
હા ભાઈ, કોને હું તો આવું ના તો હું તો હાલ જ
આશી કોણ જીતશે બોલજી આમ?
તો બે તો વાત કરી
એ
એ
લે તો બે તો થયા તને માગી લો એ.
બોલાવા.
કોણ જીતશે બોલજી?
આમાં ફિલ્ડિંગ વાળી જીતી જશે અને બેટિંગ વાળા હારી જશે એવું લાગે.
બિલ્ડિંગ
હા, તે કે અત્યારે પેલા વિશાલ કેપ્ટન વાત કરી લે કે પહેલી ઓવર ચાલે વાત કહું
દરો વાળી
કહું તું એકલો તો હું આવ્યો, બે જણ રહ્યા ને
ના, એમ તો અમે દોડ્યો એ આવ્યો
દોડે આય.
ના પાડી.
પહેલે નહીં
ના, નવમી આઠમી ઓવરે આયા રે,
પતિજી ને એટલે હવે
હું તો બીજી પહેલી ઇનિંગ સમજુ વળી.
આઠમી ઓવરે આવ્યો. બીજી ઇનિંગ ચાલા.
ખાસું વહેલું ચાલુ કરી દઉં.
બહાર જો લે.
શોર્ટ ધમાવ બેટિંગ.
ચેલા કરવાના જગા તમારે?
હા, એ કાચો પડે કોણ કાઢો?
એ બધા દા લઈ લે તમે, લુહી લુહીને હાલો યાર,
એને ચેલા કરવાના જગા, ચેલા કરવાના?
હાલો લુ હે ને. હા બરોબર. 95. અરે સક્કો પાછળ જઈ યાર.
એ પેલો ભજીયા છક્કો આવ્યો.
રાખવાનું યુટ્યુબમાં બધા જોશી.
એ તો આટલું રેકોર્ડિંગ ડિલીટ કરી દે તને, એ ડિલીટ કરી દે.
એને તો ખબર જ નહીં
એ કાઢ દે. હું લાગે ભાઈ રાશિ તમને? હું લાગે તમને? ચોખ્ખો છક્કો બોલ.
એવોર્ડ આપવામાં આવશે લે.
આ બધા પેલ બાદ ત્રણ જણા હી અંચાર આવે અને કોઈ કેવું નહીં.
વાત સાચી.
અને એમ્પાયર કોણ છે?
આપલા એ તો ટી શર્ટ વાળા.
ગરમા ગરમ ગોઠે એમ્પાયર છે.
છક્કો છે બાઉન્ડ્રી છે કાઢીને પડ્યો ભાઈ.
છક્કો છક્કો હતો નહીં.
ત્યાં પર છક્કા.
ઓ વાઈડ.
દોરે દૂરી દૂરી આવે. છોટિયા આપણો માણસ છે ચોદ્યા.
દે એ લોબો સક્કો મારા હો.
લાલભાઈની ઓવરમાં.
બે મારશે, ત્રણ મારશે, બે કે ત્રણ મારશે.
જોજે તા જોવો તો મારા કાયદેસર મારા જો જગા
ઓ જોરદાર બોલિંગ ગઈ લાલભાઈ.
બહોત બડા પસારા દિયા દરા
ટપ્પી ભાઈ પાસ થઈ ગયા ને કાં તો છક્કો જ મારી દે.
હાલ છે હો.
હાય
શોટ દે હાય. બેટિંગ હો બેટિંગ.
ઉતાર લે એ દર ઉતારવાનું થઈ ગયું.
ચોદ્યા રાશિની ભવિષ્યવાણી તો જો મારે
પહેલા દરાઈ ચાલુ હોય એમની. કેટલી 5 ને 6 મિનિટ થઈ. 2 ઓવર 26, 2 ઓવર થઈ ને.
રાશિ માસ્ક લાए यहाँ પર માસ્ક લે રહી.
માસ્ક.
એ આ ફુંદી પકડી લાવે જો માર
<laughs>
અમાઈ જા આ બાજુ.
ફોટો માર ફુંદીનો.
કલાકાર આए બોલ.
આવા જાય, આવા જાય.
એનો પોખના કાઢી ગાલતો.
આ બોલા.
ये बहुत बड़ा बड़ा माणस है फुंदिया पकड़ने वाला।
એ આયો, આયો દરો. એ આયો, એ
અરે
જોઈન જોઈન ભાઈ.
ભાઈ બે
થોડો ફાસ્ટ મારો, આમ જાય.
બતાવજે ફુંદી ફોટો બતાય.
આઈ ના ડા ડા બોડું.
ચાર રન.
ફિલ્ડિંગ યાર
પકડાઈ ગયો,
લાલભાઈની ફિલ્ડિંગ એક નંબર.
એમાં તો રવિવારની વિચારી.
પકડાઈ ગયો. પણ પેલા એને મજબૂત આલી હતી ને, પોચ આલી હતી
લાલ લાલ ભીખા લાલ લાલભાઈ
ફુંદી હું શું, હું
ખલા લે, મજબૂત પોચ આલી હતી.
પોચમાં પોચી છે અમારે.
તને પકડી હતી, હું તને જવા દઉં બેટા.
આ જગ કે આટલે રાખો.
દિલ ગાર્ડન ગાર્ડન થઈ ગયું એ દર દઉં. એ આઈ
ઓ દે હાય.
દોડો દોડો દોડો, કોઈ નહીં, કોઈ નહીં, કોઈ નહીં.
એ બકા
હું શું બેટા, તે તને જવા દઉં. આ આર્યન હે ને નહીં જવા દે, તું જા ઉડી જા બેટા.
એ આઈ આઈ
દિલ ગાર્ડન ગાર્ડન થઈ ગયું.
એ જોડે જ આવશે.
ભીખાલાને પોચ મારી
એની પોખો ભાગી નાખી
બે
પેલો દારો પેલા
એવું બોડું જવા દે,
પોખના ભાગ તો લે નહીં આર્યન.
સિંગલ ના લીધો હોત ને, સિંગલ ના લીધો હોત ને તો આ બોલ
ઓહ
ભાગી જેવો ને દબાઈ દે,
બે જી ઉડા લે, ધર ઉડી ગયા જા પેલી બે
ના ઉડાવે.
મજબૂત મારી હતી.
લીધી જો
ખબર છે મારતો હતા ભીખાલાલ અમે.
એને રિકવર થતા વાર લાગશે, રવા દે.
ઉડા
આ ભાવ આવે દરો પકડે એટલે તો લડો પંજી એવો દરો જાય ટપાક ટપાક
પાવા આપણે હમણાં અંદર.
આવું ખોવાઈ જાય, દરો ખોવાઈ જાય ને તો અત્યારે મારતી જ નહીં.
બે હવા દે તાન.
ઓ દે હાય.
यहाँ पर सभी एम्पायरिंग करते हुए રાશિ.
લાલભાઈ ભાવ વિકેટ કે ઉપર આવો. અરે વાંધો નહીં, લાલે મને ફોન ના કર્યો આજે બોલ.
ડોફા ગ્રુપમાં મેસેજ નહીં કરતા બધા.
આ લાલા આટલા પાણી કર, આટલા આટલા આટલા
લા એટલે લા એ
આટલા આમ ના
પેલા લેવલ તું ખબર આસી ખાસું 10 મિનિટ ઉતાર્યું પણ તું ખબર રેકોર્ડિંગ ઓકે જ ના આલ્યું,
રેકોર્ડિંગ ના આવી.
મિલ દે, મિલ દે.
રેકોર્ડિંગ નું ઓકે જ ના આલ્યું.
હારું એવી વાત કરી, ચાર્જિંગમાં મૂક્યો ચોપવાનું ભૂલી
બોલ
એ
ગયો.
આગળ કરે ને આગળથી.
હા, ફોન ચાર્જિંગમાં મૂક્યો, ચોપવાનું ભૂલી ગયો, એવી વાત
આર્યન અવાજ આવતો.
હવે એવું
કરી.
પેલું સ્ટેન્ડ લેતો હોય ને તો મેલ દઈએ.
એ જ કરવું પડે.
પછી છેલ્લે કે હારું ચાર્જિંગ કેમ નથી? એટલે ચોપ તો બંધ કે.
હું કઈ તું એની માં ઘેર ચાર્જિંગમાં મૂકે તો ભૂલી જવાય.
અરે મારે ઘણી વાર બોલ્યો નહીં, હું એ મેલીને જતો રહ્યો.
હા અફસોસ કેવો થાય, અફસોસ.
यहाँ पे फुंदी तेरे को मरना है कि जीना है?
એ એવું બોલે મુડા વચ્ચે.
હા,
यहाँ पे फुंदी तेरे को जीना है या मरना है? नहीं बेटा उड़ जा तू, उड़ जा।
એ રન કેટલા થયા? 3 ઓવર,
અલે ફૂદી તો અને પાડીએ જગા.
3 ઓવર, 3 ઓવર 37,
આ આર્યન એને ઘેર લઈ જાય હો, આર્યન ઘેર લઈ જાય ફૂદી પા.
બકા બકા
જો જો પકડી
3 ઓવર 37.
ફોન આવ્યો.
હેરો
જોકરા શું કહે
હલો, હા બોલ બોલ.
જે ભાઈ ટોપી પર બેહારી,
હા હા જગા જો यहाँ पे इधर आजा, टोपी पे पहनाते हुए ઉતારવાનો વિડીયો.
ના, હું કોલેજમાં.
આ બાજુ આજા.
હા, આજે બંધ, આજ તો વરસાદનું અમે કોઈ નહીં.
ટોપી પર પૂરી બેહારી.
ખેંચે જાય રે આખો ને.
હા, હવે આઠમ ભાઈ કાલે રજા એટલે આવે આઠમ. હા હા,
આ ટોપી ચોઈ લાવ્યો છું તું?
3 ઓવર 35 કીધા તમે
નવી લઈ આલી.
37.
બરોબર.
અને બે આ 37.
હવે 34 હતા ને તઈને આયા.
ઓ વેલ બોલ
થઈ જાય ને, થઈ જાય ને, થઈ જાય. હવે થઈ જાય ને.
3 37 થયા. મોટા બા તો મોઢા તો આયા તો ઢેર દઈને જ
એ હા જોઈ ના
એને તો કોઈ
હાથ દે.
લોહી આવી જાય એવું કેવું આ લોહી આવી જાય જગા ને.
વાંધો નહીં, શોરૂમ તો ગમે તો થાય.
મોઢું તૂટી જાય એવું તપી પણ ફાસ્ટ થઈ જાય વાર લાગે.
એ તો આપણે ગાડીની આરસી બુક
શોટ દે હયો, જોરદાર શોટ માર્યો,
સબકો લે સબકો લે
અને આધાર કાર્ડ, પાન કાર્ડ જેના નોમે હોય એને. હા, બસ બસ, બે જ વસ્તુ.
જોરદાર શોટ આવી દે અંદર,
મસ્ત માર્યો ભાઈ,
જોરદાર શોટ મારી દે. તારે યુટ્યુબમાં આવી ગયા નક્કી, પણ તું ત્યાં દોડે દોડીને જોતો નહીં.
ગારો ગારો આવ્યું યુટ્યુબમાં.
હો ના, એ તો બધી એડિટિંગ કરીને કાઢી દેવું પડે.
ચાલો અંચારા
તે હવે કહું મહેનત વધારે તમે કરો ના બોલશો મારી.
આ રાશિ ગારમ ગાડી જ કરે.
શોર્ટ અરુણ. હા
છૂટી ગયો.
ભાઈ, રન હું નહીં ગણતો,
42 42 42
બાકી તમે બોલે બધું અમારે રેકોર્ડિંગ થાય, વાંધો નહીં.
43.
4 ઓવર 43. એ
એ બે અંદર ગાડી આતી હે.
गाली इसमें आ जाती है, लता का बोलता है यार।
હા
બરાબર.
ઓ દમા દમા તું જોઈ ના શાંતિ.
તો ચાલુ રાખો, નવા કેપ્ટન આવે.
ઓવા ઓવા ઓવર હશે આપણે મજબૂત મારવાની. 95 કરવા કેટલા કરવાના? 95 92 92 થઈ જાય ભાઈ, એમ કેવું
ભાઈ
કારણ કે હા ને 49 છત્રીમાં કોઈ ના કહેવાય. એક વાર નહીં આવે 20-22 રન.
આવશે. આ કુનાલે લઈને જો અમારે ટપ્પી પડીને પાસ થઈ ગયા હતા.
ત્રણ વાઈડ લાલા લખવા લખી દે અત્યારથી. ત્રણ વાઈડ.
તઈ નો નહીં આવ્યો તો સ્ટીકર તાક ઘૂસી ઘૂસી ફેમ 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 ફેમ
ના ઘુસાય ને આપણો ઘૂસી જાય બધું.
ફેમ
આમાં પલટામાં
ફેમ ઉપર રહેલા.
પલ રે પી
જો જગા જગા જોયું
શોર્ટ ધમા અરે ભાઈને ભાઈનો ઇજ્જત ના રાખી એવું કેવું. હા રાખજા.
એ તો આ તો સ્ટીક જ તાક માર જેવો જ છે પ્લેયર, ખાય તૈયાર.
તું સ્ટીક
હું એ સ્ટીક
ના આવા એમાં ફરક નહીં ભાઈ, એટલું ખરો કે તું હાટું વાલે ને હાટું નહીં વાલતો.
ના અડે તો જ્યાં.
હા, હું હાટું વાલ લઉં.
ના પણ રાશિ બધા દરા રાશિ નો અમુક દરો તો આવી જાય હો.
એ તો ખાલી હાલવા જ આવે. અરે હાર્દિક પંડ્યા જેવું કામકાજ છે, ચાર આલી હોય તો હમી 100 માલ લે યાર.
એવું આપણે
અને પેલો નહીં એટલું બધું કોઈ.
હા વાત સાચી.
ભીમ આવી જા.
બીજો બે આવી છે ને
ઓ
बहुत बढ़िया बॉल था लेकिन वाइड डाल दिया है।
150 की स्पीड में था।
150 की स्पीड में।
ઓકે કુણાલ.
કુણાલ જોંગિયા.
ઓ દોડા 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 દોડા, જોઈન જોઈન જોઈન
બે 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 સેકન્ડ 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 સેકન્ડ. ખાલી બીવડાવો.
આર્યન ઉડી
મજબૂત બોલ. હા
છત્રી મને કોણ પર આવે છે.
અરે અમ્પાયર તો આપણે દડો પકડાઈ યાર, કરે
અરે કાકા ઉંમર લાયક હું કરીશ?
શોટ દે હઈ. દોડો દોડો બીજો દોડો પાસ.
હું કઈ રહ્યા હે, હું કઈ રહ્યા હે અમ્પાયર?
આવો અંદર આવો, તું પોતી બોલી એ વપરાય અંદર.
હો ઓ
શોટ દે હઈ
ખાઈ આર્યન, એ આર્યન ખાઈ જા.
ખવાય આર્યન ખા.
ભાઈ, રન બુ નહીં ગણતું.
જા હળદર ને મરચું ને મીઠું લેતો બધું બની આવે તારે.
43 49, 49 બે આયા.
શોટ તમાર છક્કો છક્કો.
52 1 53.
એ કે છે લાલભાઈ
છક્કો
અરે ભાઈ છક્કો આલી દીધો.
15 59. 59 આયા.
59 આયા?
60 થયા છે લગભગ.
ચલો ત્યાં પહોંચો વાર.
નીચે બે
એક આવ્યો ખાલી, ખાલી આવ્યો.
અરે મરી જાય એટલે મૂકી દે.
જો પેલા 43 હતા,
દડો લઈ લીધો તારો. જો
42 હતા, 43 43 100 49, 49 50,
60 60 60.
કોઈ થાય કે નહીં માં
50 2 52 52 1 53
એક વાઈડ આવ્યો,
કોઈ થાય કે
54 54 60 60 60
17 આયા.
એક વાઈડ આવ્યો.
60 થયા. હું ગણાઈ દઉં. 43 હતા. પેલો ચક્કો આવ્યો.
આમાં ઉડવા દે રાધે.
મારી વાતો પણ
હા એક ખાલી ગયો, બે છક્કા છે, 12 રન દો.
તો જીમ આવી ગઈ.
લવાઈડ આવ્યો.
15, 15 ને 2 સિંગલ.
બે આયા બે.
પેલી સાઈડ જીતો ભાઈ, સાઈડ જા.
60 રન. હું ચોઈ ગણ એ રાશિ ગણ તું
રન કરો. હાય.
ગણ જો હો તમે. શોર્ટ દે હે, લાફો મારે મારે દે લે.
આ તો વાંધો ફૂલટોસ ફરક છે ચોદ્યા.
એ સ્ટમ્પ રાખવા જાય ને એટલે હવા છે.
કોરો બોલ હોય ને એને કમ્પ્લીટ your, કોઈ સક્કાનો દડો નહીં આવતો એને.
અલે અરે નાખજા કા.
લપસી જાય બેનો.
આ બેનો દડો તમારે બાઉન્સ જ મારા દબાઈ નાખો પપી તો.
શોર્ટ દે હે, બેટિંગ દે હે.
મુઠ્ઠીઓ માર્યો ને એ ભાઈ દે એ કાલ
અરે નાખજા આર્યન,
હવે બે જા.
લુખીને આલો બરોબર દારો. હાઈટ ને બે 72 છે ને.
આ ત્રીજો પરે કો પરે.
હાઈટ ને બે બચશે.
મરાયો ફિરકી હે, ફિરકી હે.
ઓ અરે દાદા તમે કો બોલ બોલ કરો? ના ના યાર,
એના એવું લાગે કે છોકરું સંગમ હ પકડી પાડશે.
છોકરું પાડી દે એવું હવે ને કમ્પ્લીટ છોકરો એને.
મસ્ત માર્યો દે એ પેલું બંના વાળો તો બંના ઉપર જ મારે
આયો.
બતાવી દીધી જગા મેં.
પતિ જંગ જો 74 છે ને,
તારા જેવું થોડું હોય તો મેલીને આવવાનું.
સઠ્ઠી ના રહી 6 74 92 રન કરવાના.
હા બોલે સક્કો મારા દે
ઓ વાંધો નહીં, વાંધો નહીં,
એ રહ્યો જોઈને રે
મારે ઘેર સપોર્ટર બધું પર પણ નીકળી નાખ.
વાંધો નહીં.
નાઇટમાં જ પહેરવાના.
6 ઓવર થઈ ને, 6 ઓવર 75 રે.
રાશિ મોઢા પહેરી તો
એકલા નહીં મારું
એ ગણીને તને બધા ગણી ના ગણીને તને કોઈ ના ગણે.
રાશિ
એના
70 રૂપિયા જ નહીં ને ચોદ્યા અત્યારે
75.
75 75.
વાઈડ હતો દી હે.
પણ
દોડા દોડા એ તારે
છૂટી ગયેલો. બોલો અશ્વિનભાઈ.
દોડા દોડા.
હા રહ્યો ને અશ્વિનભાઈ કોલેજે હતો. બોલો
78.
અરે નાખજા વચ્ચે દર વખતે આવી જા.
હું લેવા આવું તો કેમ? હા લઈએ આવું હેડો હો.
અલે
રામના લોણા
રિવર્સ કરાય રે.
હેલો
અરે જે ઓફસાઈડ ના મારતો એને રિવર્સિપ મારવાનો હોય. તું અમે મારી.
હેલો, પેલા અશ્વિનભાઈ 50,000 લેવા બોલાવું.
ઓહો,
લીએ.
કેટલા થયા? 7 ઓવર? હે,
હા તો થોડીક વાર રહીને જવું હતું નહીં ને?
7 ઓવર કેટલા થયા? એટલે આલા 79.
હા હા હેડો.
7 ઓવર 79.
આમાં બધું મારી દે સ્કોટ બોટ બધું.
ચાર આ ચાર.
18માં 10 13.
એ તઈને તો વાઈડ જ આવે.
18માં 13.
બે છક્કા.
બેટિંગ દે હો.
રિવર્સ લે, રિવર્સ તું એ દે, રિવર્સ લે.
ના ના, જીમ મારી માર લે મજબૂત.
બાઉન્સર ડાલ, બાઉન્સર ઉસકો.
બાઉન્સર
એકમાં આવે ફાસ આવે પસાય.
આપણે 10 ઓવરની મેચ 35-40 મિનિટ ઇનિંગ થાય રાશી હોય એક કમ્પ્લીટ. આ રીતના રમીએ તો.
પૂણો કલાક
વચ્ચે તો બે દોડજો
ગ્રાઉન્ડ તો ધનકનું ભ્યાન છે, લાકડા જેવું ભ્યાન. દરો તમારે નેકળ. દોડો દોડો દોડો.
ભાઈ. એમ્પાયર થોડી હાખ હો. એમ્પાયર દાવની આ એટલે ના તો આઉટ થઈ ગયો નહીં. દે ઓફસાઈડ મારી યાર, એ દર તો ઓફસાઈડ મારો પેલા.
લાલિયા, એ લાલા જોજો, અમ્પાયર ગયરો રખવા થયો હો. પેલા દાડા આઉટ થઈ ગયું એટલે.
અમે હોભરાય લે, અમે હોભરાયું.
બધી લાઈનમાં ગાળો બાળો બધું.
ટોકન ટોક ચાલે.
બે દડા દેખવાના.
8 ઓવર હાલભાઈ ચલા થયા 83. 11 બાકી. હા, 9 બાકી રે ને, 9 રે ને.
9 9 ત્યાં
12માં 9, 12માં 9.
તે થોડું દેવા મળે દઈ દે તો.
મેડી
બોનું રન કરવાના.
હવે હું વિકેટ આવે.
વિકેટની સંભાવના હા હોય, વિકેટની સંભાવના. મેચ બનાવે એવું લાગે.
9 બાકી રે.
મેચ બનાવે એવું લાગે, ખરેખર બને એવું લાગે.
108 દે હે બેટિંગ હો.
અંદર આવી ગયો તો.
3 રન બાકી, 3. ફાસ્ટ નાખશે જોજે દે.
89.
વાંધો નહીં, વાંધો નહીં. વેલ બોલિંગ પેલું પર પર તો થાય.
નો બોલ.
આડે નો બોલ નહીં. જઈ જવા દે બાપા, હવે તું પોખો તો એને ભાગી નાખી.
ના કરાય લે, પાપ લાગે.
પાપ લાગે લે.
પેલા મેં બહુ મારતા.
દોડો દોડો, વચ્ચે વચ્ચે દોડો.
વળી જા, વળી જા, વળી જા. કોઈ નહીં, કોઈ જ નહીં.
છક્કો મારી તમે.
અરે આ હું પૂતો ચમ બે મારા ઉપર. લે લે આર્યન, લઈ લે.
એ પાડેલી હે.
દોડો દોડો.
ઓલે.
મારદે મારદે લાલભાઈ, મારદે.
All level.
ભાઈ હવે તો હાર મોનો.
એ જ છે.
હાર નહીં માને.
આપણે પૂંજી પકડી જા પાઈ બીજી કલરિંગ.
જો રાશિ જીતી ગયા ભાઈ, કોઈ કેવું આપણી ટીમ વિશે? જીતી ગયા, કોઈ કેવું તારા?